દોસ્તો, અંબાણી પરિવારના થર્ટી ફર્સ્ટના સેલિબ્રેશનને લઈને ખૂબ મોટા સમાચાર સામે આવ્યા છે. દોસ્તો, એમ કહી શકાય કે અનંત અંબાણીના ભાઈ એટલે કે આકાશ અંબાણી સાથે રાધિકા મર્ચન્ટ મસ્તી કરતી હતી ત્યારે કંઈક એવું થયું કે જે જાણીને તમારા પણ હોશ ઉડી જશે. દોસ્તો, આ વાયરલ થયેલા વિડીયોમાં જોઈ શકાય છે કે મુકેશ અંબાણી અને નીતા અંબાણીના એ મોટા દીકરા એટલે કે આકાશ અંબાણીને જ્યારે રાધિકા મર્ચન્ટ કેક લગાવવા જાય છે તો એમની સાથે કેવી ઘટના બને છે અને બંનેના રિએક્શન શું હોય છે, આખરે એ બંને વચ્ચે એવું તે શું થયું છે, દોસ્તો તમે જાણવા માંગો છો ને તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને ચેનલ ઉપર જો તમે પહેલી વાર આવ્યા છો તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. આપણે જાણીએ છીએ મુંબઈમાં જીવો વર્લ્ડ સેન્ટર ખાતે અનંત અને રાધિકાના લગ્ન થયા હતા. આ લગ્નમાં લાખો નહીં કરોડો રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો હતો અને આ લગ્ન બાદ અંબાણી પરિવારનું કોઈ પણ સેલિબ્રેશન હોય એમાં લાખો નહીં કરોડો રૂપિયાનો ખર્ચો કરવામાં આવે છે. દરેક તહેવારોની ઉજવણી તો ધૂમધામથી કરવામાં આવે જ છે. આપણે જાણીએ છીએ નવરાત્રિના પર્વમાં પણ અંબાણી પરિવારે લાખો રૂપિયાનો ખર્ચો કર્યો હતો, પરંતુ હવે એવા સમાચાર સામે આવ્યા છે કે એમની વહુ રાધિકા મર્ચન્ટના જન્મદિવસે અંબાણી પરિવારે કંઈક અલગ રીતે સેલિબ્રેશન કર્યું છે. આપણે જાણીએ છીએ અંબાણી પરિવાર દ્વારા થર્ટી ફર્સ્ટની ભવ્ય સેલિબ્રેશન કરવામાં આવ્યું હતું. આ પાછળનું કારણ જાણીએ છીએ કે મુંબઈના જીવો વર્લ્ડ સેન્ટર ખાતે અનંત અને રાધિકાના લગ્ન થયા હતા. આ લગ્ન બાદ આ પહેલું થર્ટી ફર્સ્ટનું સેલિબ્રેશન હતું. આ સાથે જ અંબાણી પરિવારની આ વહુ કેક કટિંગ કરતી હોય એવી વિડીયો અને એવા ફોટો સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે. આ વિડીયોમાં જોઈ શકાય છે કે અંબાણી પરિવારના દરેક સભ્યો બર્થડે વિશ કરી રહ્યા છે અને સરસ મજાના સંગીતના સાઉન્ડ સાથે અંબાણી પરિવાર એકબીજાના હેતથી એકબીજાને કેક ખવડાવી રહ્યો છે. ત્યારે આ વિડીયો હાલ સોશિયલ મીડિયા પર ધૂમ મચાવી રહ્યો છે. ત્યારે કેટલાક લોકોને એવું લાગી રહ્યું છે કે અંબાણી પરિવારની આ નાની વહુ એટલે કે રાધિકા મર્ચન્ટ આકાશ અંબાણી સાથે કેવું વર્તન કરી રહી છે. તો દોસ્તો, અમે તમને જણાવી દઈએ કે તમામ વિડીયો જે દર્શકો દ્વારા સમજવામાં આવી રહ્યું છે એ વાતો ખોટી છે. આખરે એ બંને વચ્ચેનું જે હેત છે, એ બંને વચ્ચેનું વાહલ છે, એકબીજા પ્રત્યેની લાગણી છે એ વિડીયોમાં દેખાઈ રહી છે. ત્યારે ભાવથી પોતે રાધિકા મર્ચન્ટ એ આકાશ અંબાણીને કેક ખવડાવી રહી છે. ત્યારે આકાશને એ પસંદ નથી એટલા માટે એ પોતાનો હાથ એવી રીતે કરે છે. અને ત્યારે લોકો અલગ અલગ યુઝર્સ અલગ અલગ કોમેન્ટો મારી રહ્યા છે. કેટલાક યુઝર્સ તો એમને નેગેટિવ રીતે લઈ રહ્યા છે, પરંતુ દોસ્તો એવું નથી. અંબાણી પરિવારના દરેક સભ્યો એકબીજા સાથે ખૂબ હળીમળીને રહે છે અને હંમેશા એકબીજાની એક એમ કહી શકાય કે એમના સેલિબ્રેશનમાં સહભાગી થતા હોય છે. ત્યારે આ ફંક્શનમાં પણ અંબાણી પરિવારના દરેક સભ્યો સહભાગી થયા હતા. આ સાથે જ અનેક બોલિવૂડ ઇન્ડસ્ટ્રીના સેલિબ્રિટીઓ સાથે ક્રિકેટ જગતના દિગ્ગજો સચિન તેંડુલકર પણ આ સાથે જોવા મળી રહ્યા છે, સાથે મહેન્દ્રસિંહ ધોની પણ સાથે જોવા મળ્યા છે. ત્યારે અનેક બોલિવૂડ સેલેબ સાથે ક્રિકેટ જગતના દિગ્ગજો સાથેનો આ બર્થડે સેલિબ્રેશનનો કાર્યક્રમ ખૂબ યાદગાર રહ્યો હતો, જેમાં અનેક મહેમાનોની હાજરીમાં કેક કટિંગ કરવામાં આવ્યું હતું. ત્યારે આ અંબાણી પરિવારના દરેક સભ્યના બર્થડે આવી જ રીતે સેલિબ્રેટ કરવામાં આવે છે. આ સાથે જ કોકિલાબા અંબાણી પણ જોવા મળી રહ્યા છે. એકબીજાને વારાફરતી રાધિકા મર્ચન્ટ કેક ખવડાવી રહી છે. કેટલાક તસવીરો એવી પણ વાયરલ થઈ છે કે જેમાં મુકેશ અંબાણીને એટલે કે રાધિકા મર્ચન્ટ તેના સસરાને કેક ખવડાવે છે. તો કેટલીક તસવીરો એવી પણ છે કે જેમાં મુકેશ અંબાણી રાધિકા મર્ચન્ટને કેક ખવડાવે છે. ત્યારે આ સસરા પ્રત્યેની એમની લાગણી પણ ખૂબ મજાની રહી છે. ત્યારે આ બંને વચ્ચેનું બોન્ડિંગ પણ સોશિયલ મીડિયામાં ઘણી વખત વાયરલ થતું હોય છે. એકબીજાની કેર કરતા મુકેશ અંબાણી અને નીતા અંબાણી પણ રાધિકા મર્ચન્ટની કેર કરતા હોય એવી તસવીરો સોશિયલ મીડિયા પર વાયરલ થતી હોય છે. ત્યારે દોસ્તો, તમને આજના વિડીયોમાં સાચી માહિતી મળી હશે. અંબાણી પરિવાર સાથે જોડાયેલી દરેક અપડેટ્સ અમે તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ. માટે વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરજો તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ માટે અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો અને હા, નીચે રહેલું બેલ આઇકન અવશ્ય પ્રેસ કરજો, જેનાથી અમારા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન ઝડપથી મળતી રહે આપને સૌથી પહેલાં.